નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, કેદારનાથ જતા પહેલાં આ એક વિડીયો જોઈ લીજો અને આ વિડીયો આગળ તમને સંપૂર્ણ બતાવવામાં આવશે. અને એના પહેલાં જો અમારી ચેનલ ઉપર નવા હોય અને આવા જ વિડીયોની માહિતી મેળવવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો કેદારનાથમાં વાદળ ફાટવાના કારણે ભીમડી નજીક ફૂટપાથના કેટલાક ભાગોમાં ધોવાઈ ગયા હતા અને 15 એનડીએફઆરની એ સોનપ્રયાગ અને ભીલડી વચ્ચેના માર્ગ પર ફસાયેલા યાત્રાળુઓને બહાર કાઢવાનું શરૂ કર્યું હતું અને પડકારજનક પરિસ્થિતિઓ વચ્ચે ઝડપથી વૈકલ્પિક માર્ગ બનાવીને તેમની સલામતીની સુરક્ષિત કરી હતી. તો જુઓ હવે આગળ આ વિડીયો.